હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એકદમ ભાઈ મેલડી માતાના દર્શન કરવા. તો ભાઈ આપણે એકદમ કડીમાં આવી ગયા છીએ, જ્યાં કડી હાથમાં માળે મેલડી માતાનું મંદિર છે. તો ભાઈ એકદમ બહુ ટાઈમથી આપણે વિચારતા હતા ભાઈ દર્શન કરવા છે, પણ ભાઈ ખબર નથી આજે અચાનક જ એવો હુકમ થઈ ગયો. તો ભાઈ મારું આખું ફેમિલી, તો તમે જોઈ શકો છો ભાઈ મારા પપ્પા જસી, મારા મમ્મી હેતલને બધાએ અને છોકરાઓ એકદમ ભાઈ જયેશની ઇકો ગાડી કરી છે. ઇકો ક્યાં, જયેશની અર્ટિકા ગાડી, કારણ કે ભાઈ પહેલાં ઇકો રાખતો હતો એટલે ઇકો યાદ આવી જાય છે, પણ જયેશ અર્ટિકા ગાડી નવી લાવી દીધી છે મારા મિત્રએ. તો ભાઈ અર્ટિકા ગાડી લઈને અમે આવી ગયા છીએ. તો ભાઈ તમને પણ દર્શન કરાવવા છે મેલડી માતાજીના. તો ભાઈ એકદમ બહાર ઊભા છીએ, તો થોડી વારમાં તમને દર્શન કરાવીશ, તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો.
અમારા ચારા કરે ગાડી છે કે ગાડી કરે મેલઈમાં લાલ પટ્ટી વાળી.
તો હવે આપણે નીચે દર્શન કર્યા, તો ભાઈ મેલડી માતાનું મંદિર એકદમ ભાઈ સાતમા માળે છે. તો ઉપર એકદમ જઈ રહ્યા છીએ, કારણ કે ભાઈ સાતમા માળે મેલડી માતાજી બેઠા છે. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ શ્રદ્ધાળુ વ્યક્તિઓએ ભાઈ એકદમ દીવા કર્યા છે, ભાઈ પગથિયે પગથિયે દીવા પડ્યા છે. તો ભાઈ ઘણા બધા એવા બે માનતા માનતા હોય છે કે ભાઈ પગથિયે પગથિયે પણ દીવા માતાજીના કરતા હોય છે. તો ભાઈ આપણે અત્યારે ઉપર ચડી રહ્યા છીએ. તો ભાઈ બહુ વર્ષો પહેલાંનો આખો મહેલ હતો, આખું મંદિર છે માતાજીનું. તો ભાઈ અત્યારે એકદમ થોડું જૂનું પણ થયું છે. તો ભાઈ અમુક તમને એવું બધું જોવા મળશે કે ભાઈ તો આખો મહેલ હતો ભાઈ રાજાનો, રાજા મલ્હારરાવનો મહેલ કહેવાય છે. તો તમે આખો જોઈ શકો છો ભાઈ.
એ જ પ્રમાણે ભાઈ શ્રદ્ધાળુ લોકો એકદમ ભાઈ પગથિયે પગથિયે દીવા પણ કરે છે. તો તમે જોશો તો દરેક પગથિયે દીવા પણ પડેલા છે. તો છેક ઉપર આપણે જઈશું તો ભાઈ આખું કડી શહેર દેખાય એ પ્રમાણે ભાઈ માતાજી બેસેલા છે ઉપર. તો આખા કડી શહેરના તમને દર્શન થઈ જાય કે આખું કડી શહેર માતાજીના સાનિધ્યમાં છે. તો ભાઈ સામે જોઈ શકો છો આખો મલ્હાર રાજાનો મહેલ જે હતો એ મહેલ પણ તમે જોઈ શકો છો. અને હજુ તો પણ આપણે ઉપર જવાનું છે.
અમારા ચેનલનું નામ
તો ભાઈ અહીંયાથી તમે જોતા હશો તો ભાઈ આખું કડી શહેર તમને જોવા મળી જશે. જ્યાં આખું ઉપર માતાજી બેઠા છે તો ભાઈ આખું કડી શહેર તમે ઉપર જશો તો તમને આખું દેખાશે. એ પ્રમાણે ભાઈ માતાજીએ પોતાનું સ્થાનક લીધેલું છે. તો ભાઈ તમે જોઈએ એ પ્રમાણે આપણે એકદમ ભાઈ સાતમા માળે પહોંચી ગયા છીએ માતાજીનું. તો આખું કડી શહેર તમે અહીં જોઈ શકશો. તો એવું લાગે તમને કે ભાઈ એકદમ મોટી તમે બિલ્ડિંગ ઉપર ચડ્યા હોય ને આખું શહેર તમને દેખાતું હોય એ પ્રમાણે માતાજીનું સૌથી ઊંચું કડી શહેરમાં મંદિર છે, ત્યાં સાતમા માળે મેલડી માતાજી બિરાજમાન છે. તો ભાઈ આપણે તો આજે દર્શન કરવા આવી ગયા, પણ જો તમારે પણ દર્શન કરવા હોય તો આ વિડીયો તમારા સુધી પહોંચે તો ભાઈ જોજો. અને એક્ઝેક્ટ કડી શહેરના વચ્ચો વચ્ચે જ માતાજીનું મંદિર છે. તો હજુ માતાજીના પણ તમને દર્શન કરાવું છું. તો ભાઈ ભાવિક ભક્તો ઘણા બધા દર્શન કરવા આવતા હોય છે. તો ભાઈ વર્ષ ઘણા બધા ટાઈમથી વિચારતા હતા ભાઈ કે દર્શન કરવા જવું છે, પણ જ્યાં સુધી દેવનો કોઈ હુકમ ના હોય, આદ્યશક્તિનો હુકમ ના હોય, ત્યાં સુધી તમારા ઘરમાં ઘણા બધા પૈસા પડ્યા હોય, ગાડીઓ હોય, પણ છતાં પણ તમે જઈ શકતા નથી. પણ જ્યારે દેવનો માતાજીનો હુકમ થઈ જાય તો ભાઈ પૈસા ના હોય છતાં પણ તમે માતાજીના દર્શન કરવા આવી જાશો. તો ભાઈ અમારી સાથે એવું જ થયું, ભાઈ આજે એકદમ અચાનક હુકમ થઈ ગયો. તો ભાઈ આજે મેલડી માતાજીના દર્શન થઈ ગયા છે. ભાઈ તો મારા પપ્પા દર્શન કરી રહ્યા છે, મમ્મી કરી રહ્યા છે, અને એકદમ માતાજીના પણ તમને દર્શન કરાવું છું. તો ભાઈ કડીમાં સાતમા માળે બેસેલી મેલડી માતાની જાજી ખમ્મા. બોલો મેલડી માત કી જય. તો મિત્રો તમે જોઈએ એ પ્રમાણે ભાઈ અમારો આખું જ ફેમિલી એકદમ માતાજીના દર્શન કરવા આવી ગયા છીએ. અને ભાઈ જો તમારે પણ દર્શન કરવા હોય તો 100% ભાઈ કડીમાં બેસેલી મેલડી માતાના દર્શન કરવા 100% આવજો, તો તમને ભાઈ ખરેખર ખૂબ જ આનંદ થશે. અને ભાઈ તમારા પણ કોઈ અટકેલા કામ હોય, દુઃખ હોય, તો ભાઈ તમે સાચા હૃદયથી અને સાચી નીતિભાવથી ભાઈ તમારી એકદમ તમારું હૃદય એકદમ સાફ કરી દેજો, તમારા પોતાની ભૂલો તમે સ્વીકારી લેજો, તમારા ગુના એક બાજુ માતાજી આગળ મૂકી દેજો અને પછી તમારા અટકેલા કામ કદાચ આ મેલડી માતા આગળ મૂકશો તો ભાઈ આ કડી ધરાની મેલડી 100% તમારા કામ પૂરા કરશે, કરશે ને કરશે. તો એ જ પ્રમાણે ભાઈ તમે જુઓ તો આખું કડી શહેર અહીંથી દેખાય છે. તો ભાઈ માતાજી એવી જગ્યા પસંદ કરી છે જ્યાંથી આખું કડી શહેર માતાજી એકદમ જોઈ શકે. તો મિત્રો એકદમ જોરદાર જગ્યા છે માતાજીની. તો મિત્રો અમે તો રૂબરૂ રૂપ દર્શન કરી લીધા માતાજીના, અને મિત્રો તમને પણ વિડીયો મારફતે દર્શન થઈ જશે. અને તમારે પણ માતાજીના દર્શન કરવાની આવવાની ઈચ્છા હોય તો 100% ભાઈ કડીમાં આવજો. તો ભાઈ આપણે એકદમ જોરદાર વિડીયો બનાવી દીધો છે. તો ભાઈ આપણી ચેનલ છે મારી જીવન સંગિની. તો મિત્રો આપણી ચેનલને તમે જેવો સપોર્ટ આપો છો એવો આપતા રહેજો. તો મિત્રો અને કોમેન્ટમાં 100% જય મેલડી માતા લખજો. તો મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરજો. તો આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આવજો, બાય, jay mataji.